તો આ નર્મદા કેનાલ છે, નદી જેવી મોટી છે. તો દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ જામી મસ્જિદ જોવા, જે પાવાગઢમાં આવેલી છે, જે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં આવેલી છે. મહેન્દ્ર આવી ગયા છો. અહીંથી આપણે ઓનલાઈન ટિકિટ લીધી છે, ઓનલાઈન જ લેવાની હોય છે. આગળ જો વાંદરા બેઠા છે, અહીંયા બેઠા છે ભાઈ. આ બધી માહિતી આપેલી છે. અહીંથી આપણે એન્ટ્રી કરવી એટલે આ રીતની ઇમારતો દેખાય છે. એક નંબર લોકેશન છે હો, પણ અહીંથી ઉપર જઈ માં ફરતે ફરતે એકદમ ઝીણી ઝીણી જાળિયું છે, તમે જોઈ શકો છો. ને ઉપરથી ખુલ્લું છે આખું. આ રીતનું આખું ગોળ શેપમાં છે. તો આ છે દોસ્તો જામી મસ્જિદ, પંદરસો ને છ સાતમાં બનાવવામાં આવી છે, પાંચસો વર્ષ પહેલા. આપણે એન્ટ્રી કરી. બે મિનારા છે. આ બે મિનારા લગભગ ત્રીસ મીટર જેટલા ઊંચા છે. તો મસ્જિદમાં જવાના આગળથી પાંચ ગેટ છે. આ કબર બનાવેલી છે, કોની હોય એ તો ખબર નથી.
અહીંયા અમે જે રીતનું બનાવેલું છે એ જ રીતનું આ બાજુ હતું, પણ આ બાજુ તૂટી ગયું છે એટલે ખાલી પિલર ઊભા છે હવે, બાકી પડી ગયું છે. અહીંયા થોડુંક છે ઊભું. આગળ આ રીતનું ગાર્ડન જેવું બનાવેલું છે. તો મેન ગેટમાંથી આપણે અંદર આવીને એટલે જો આ રીતના નકરા પિલર જ દેખાય છે અને સામે આ માર્બલનું બનાવેલું, બાકી બધા પિલર જ છે. એકસો ને બોતેર પિલર છે. ને આ છે મેન ગુંબદ એકદમ સેન્ટરમાં. તો અંદર આવી એટલે સામે જો આ રીતનું માર્બલનું બનાવેલું છે. ફરતે ફરતા નકરા પિલર જ દેખાય છે. જો આમે બારી છે. આ રીતના ત્રણેય બાજુ દરવાજા છે. મેન દરવાજો આગળથી છે. આ છે મેઘ મંડપ. એ હિન્દુ ટેમ્પલમાં હોય એ રીતનું છે એટલે મેઘ મંડપ નામ આપેલું છે. અહીંયા ગાઈડ માહિતી આપે છે. આ બધું માર્બલનું બનાવેલું છે, એકદમ બારીક નકાશી કરેલી છે. તો અહીંયા મૌલીની જગ્યા છે, મૌલી બેસતા અહીંયા, ને અહીંયા રોયલ ફેમિલી એની સામે નમાઝ પઢવા બેસતા હતા. ઉપર આ રીતની છતમાં ડિઝાઇન બનાવેલી છે. આ જે દેખાય અંદર કક્ષ જેવું, આને મુકુલખાનું કહેવાય છે, જ્યાં સ્ત્રીઓને નમાઝ પઢવાતી વખતે બેહવાનું હોય છે. એમાં આ બાજુ એક ગેટ છે, આપણે બહાર જઈને જોવી શું છે. આપણે બહાર આવી ગયા ત્યાંથી. આ રીતનું છે આખું. અહીંયા પાણીની આ વાવડી બનાવેલી છે. આ હાથ પગ ધોવાનું લગભગ હશે, બાકી ખબર નથી, એવું લાગે છે.
તો આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.